નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 4 જૂનથી લઈને 13 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગરમી, વરસાદ, વાદળછાયું વાતાવરણ, ભેજ અને પવનનું પ્રમાણ કેટલું રહેશે. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું અને વીજળીથી બચવા માટેની પણ એક એપ્લિકેશન છે જે સરકાર માન્ય છે, જે એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, વાત કરીએ તો પ્રથમ એપ્લિકેશનથી, કારણ કે કહી શકાય કે જીવ છે તો જહાન છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની એપ્લિકેશન તમને મળી જશે. તે દામિની એપ્લિકેશન લાઇટિંગ એલર્ટની એપ્લિકેશન છે, જે તમને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી મળી જશે અને આ એપ્લિકેશન સરકારી છે, એટલે એના ઉપર તમે વિશ્વાસ પણ કરી શકો છો. માનો કે મિત્રો, આ એપ્લિકેશનથી આપણને શું જાણવા મળે? માનો કે હું અહીંયા આગળ રહું છું આણંદમાં, તો આણંદની આસપાસનો જે 20 કિલોમીટરનો વિસ્તાર છે અને 40 કિલોમીટરનો જે વિસ્તાર છે એની અંદર વીજળી થશે ત્યારે મને વીજળીના માધ્યમથી એલર્ટ આપી દેવામાં આવશે. વીજળીના જે સિમ્બોલ છે તે પણ આપણને જોવા મળશે. એટલે મિત્રો, કહી શકાય કે 7 મિનિટ પહેલાંની વીજળી કે જે રેડ એલર્ટમાં માની શકાય છે તેની પણ તમને જાણકારી મળી જશે. જ્યારે પણ વીજળી થશે ત્યારે તમને ખ્યાલ આવી જશે અને 14 મિનિટ પહેલાં પણ તમને એલર્ટ આપશે અને 21 મિનિટ પહેલાં પણ તમને એલર્ટ આપશે કે તમારા 20 કિલોમીટરથી લઈને 40 કિલોમીટરના એરિયામાં વીજળીઓ થઈ રહી છે. અને જો વોર્નિંગ હશે તો અહીંયા રેડ કલરનું તમને વોર્નિંગ પણ આવી જશે. અત્યારે કોઈ વીજળીની સંભાવના નથી એટલે નો લાઇટનિંગ વોર્નિંગ આપેલી છે, પરંતુ અહીંયા આગળ લાલ કલરનો સિમ્બોલ થઈ જાય તે વખતે તમારે સમજી લેવો કે તમારી આસપાસ ખતરનાક વીજળીઓ થઈ રહી છે અને તમે સુરક્ષિત જગ્યાએ જઈ શકો છો. ત્યારે મિત્રો, હવે બીજી સ્લાઇડમાં તમને આ તાપમાનની વાત કરી દઈએ તો અત્યારે ગુજરાતમાં જોરદાર બફારાનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ સામાન્ય પવનને કારણે આપણને આંશિક રાહત મળી રહી છે. આજ રોજ ગુજરાતમાં અનેક વિસ્તારમાં મહત્તમ તાપમાન 42 અથવા તો 42.5 ડિગ્રીની આસપાસ જઈ શકે છે, પરંતુ ગત અઠવાડિયામાં જે 45-46 ડિગ્રી તાપમાન હતું તેમાં આપણને ઘણી બધી રાહત પણ મળી રહી છે. આવનારી તારીખ મિત્રો 8 તારીખથી પણ હજુ પણ તાપમાન નીચું જશે, જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 40 ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન જાય. એટલે 8થી લઈને જે 13 જૂનનું સેશન છે તેમની અંદર તાપમાનમાં આપણને રાહત મળશે, ગરમીમાં રાહત મળશે અને ન્યૂનતમ તાપમાન કહી શકાય કે 30 ડિગ્રી કરતાં નીચે જાય અને મહત્તમ તાપમાન 40 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં ગરમીમાં ચોક્કસથી આપણને રાહત મળવાની છે. હવે મિત્રો, ગઈકાલે જે સિસ્ટમો સક્રિય થતી તેની વાત કરીએ તો મહારાષ્ટ્રના અનેક ભાગોમાં ગઈકાલે જોરદાર વરસાદ થયો છે. દક્ષિણ ભારત, પૂર્વ ભારત સહિત ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે મહારાષ્ટ્રમાં જે સિસ્ટમ કામ કરી ગઈ હતી, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાતના વલસાડ સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો, એ જે સિસ્ટમ ગઈકાલે સક્રિય હતી તે સિસ્ટમમાં વધારેમાં વધારે મહારાષ્ટ્રના અનેક ભાગોને પ્રભાવિત થઈ હતી. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પણ જોરદાર વરસાદ થયો હતો અને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની પણ ટફ રેખા ધીમે ધીમે સર્જાઈ રહી છે અને ગુજરાતમાં પણ ગઈકાલે અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો પણ આવ્યો હતો. પરંતુ મિત્રો, હજુ પણ સાર્વત્રિક વરસાદ અને જોરદાર વરસાદ માટે આપણે થોડી રાહ જોવી પડશે. હવે મિત્રો, વાત કરીએ તો અત્યારે જે આવનારી તારીખ આપણે જણાવી છે કે 8થી લઈને 13 જૂનની અંદર ગુજરાત તરફ એક સિસ્ટમ આવી રહી છે, જે અરબી સમુદ્રમાં બની રહી છે અને એ સિસ્ટમ આગામી તારીખ 9થી લઈને 13 જૂનની આસપાસ મહારાષ્ટ્ર અથવા તો ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં તે સિસ્ટમ વધારે અસર કરે તેવી શક્યતા છે અને ગુજરાતનો અંદાજિત 80થી 90% વિસ્તારો આપણને કહી શકાય કે વરસાદી માહોલ સર્જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અનેક ભાગો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં તારીખ 8થી લઈને 13 જૂનની આસપાસ જોરદાર વરસાદ થાય. કોઈ જગ્યાએ તો 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. અને આ વખતે જે વરસાદ હશે, તોફાની પવન સાથે વરસાદ હશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે વીજળી પડવાના પણ ચાન્સીસ વધી જશે. એટલે મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત સમજી લો કે 8 તારીખથી આપણને જોવા મળનારી છે અને ધીમે ધીમે આવનારી તારીખ 15થી લઈને 25 જૂનની વચ્ચે કહી શકાય કે ચોમાસું પણ ગુજરાતમાં દસ્તક આપી શકે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. કેરળથી ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. જો ચોમાસાને વચ્ચે અવરોધ નહીં મળે તો અંદાજિત કહી શકાય કે 15થી લઈને 25 જૂનની વચ્ચે ચોક્કસથી ગુજરાતમાં પણ ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને વાત કરીશું તો સેટેલાઇટ બેઝના આધારે રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમે જાણી શકશો કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદી વાતાવરણ કેટલું રહેશે. તમે જોઈ શકો કે 4 તારીખથી જ મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાઈ જશે. અરબી સમુદ્ર ખાસ એક્ટિવ થશે. બંગાળની ખાડી પણ આવનારા દિવસોમાં એક્ટિવ થશે, જેના ભાગરૂપે થઈને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધીના અનેક કહી શકાય કે રાજ્યોમાં જોરદાર વરસાદની સંભાવના રહેલી છે. છઠ્ઠી તારીખથી અને સાતમી તારીખથી ધીમે ધીમે આ સિસ્ટમ ઉત્તર તરફ આગળ વધશે અને મહારાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક ભાગોને પ્રભાવિત કરનારી છે. તમે જોઈ શકો છો કે છેક મધ્ય ભારત સુધી આ સિસ્ટમનો ઘેરાવો જોવા મળશે. પૂર્વ ભારત, દક્ષિણ ભારત અને ગુજરાત સુધી પણ હવે વરસાદની ધીમે ધીમે શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, આ જે સિસ્ટમ છે 8 તારીખથી જ ધીમે ધીમે આગળ વધવાનું શરૂ થઈ જશે અને ખાસ તારીખ 8થી લઈને 13 જૂનનું સેશન છે તેમાં ખાસ ગણીને ચાલવું. તેમાં 8 તારીખથી જ આ સિસ્ટમની અસર જોવાની શરૂ થઈ જશે. ગુજરાતમાં વરસાદી વાતાવરણ સર્જાઈ જશે.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સૌથી પહેલાં પ્રભાવિત થશે. અનેક જિલ્લામાં જોરદાર વરસાદ થઈ શકે છે. તમે જોઈ શકો છો કે 9 તારીખથી પણ આ સિસ્ટમનો ઘેરાવો વધારે મજબૂત જણાય, ગુજરાતને પણ પ્રભાવિત કરશે. અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે. ઉત્તર ગુજરાતમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે. હવે સિસ્ટમ મિત્રો પવન પ્રમાણે કઈ દિશામાં વધુ આગળ વધે છે તે હવે જોવું રહ્યું, કારણ કે અત્યારની હાલની સેટેલાઇટ બેઝના માધ્યમથી જોતા જણાય છે કે તારીખ 9થી લઈને 13 જૂનની વચ્ચે તો ચોક્કસથી ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકામાં વરસાદી વાતાવરણ રહેવાનું છે. એટલે મિત્રો, આપણે જેની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, ગરમી વધારે છે, ગરમીમાં રાહત જોઈએ છે, વરસાદ પણ જોઈએ છે, તો આવનારી તારીખ 8થી લઈને 13 જૂનની વચ્ચે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેલી છે. અને ત્યારબાદ મિત્રો, ધીમે ધીમે ચોમાસું પણ આગળ વધી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ ધીમે ધીમે એક પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે અને અંદાજિત 15થી લઈને 25 જૂનની વચ્ચે વરસાદ વાતાવરણ સર્જાશે અને ચોમાસું પણ ગુજરાતને દસ્તક આપી શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, જો અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ સક્રિય થાય તો ચોમાસું જે આગળ વધી રહ્યું છે તેને એક અવરોધ ઊભો થઈ શકે છે. એટલે મિત્રો, કોઈ નવી સિસ્ટમ સક્રિય ન થાય તો ગુજરાતમાં ચોમાસું 15થી લઈને 25 જૂનની આસપાસ સક્રિય થાય અને ગુજરાતને સારામાં સારો વરસાદ મળશે. મિત્રો, આ વખતે તમારે લખવું હોય તો લખી રાખજો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં દિવસ દરમિયાન કહી શકાય કે 15થી લઈને 25-25 ઇંચના વરસાદ ફક્ત એક જ દિવસમાં થઈ જશે, જે ચોમાસામાં વરસાદી વાતાવરણ રહેવાનું છે. એટલે મિત્રો, આ વખતે તમારે લખવું હોય તો લખી રાખજો કે એક જ દિવસનો આ વરસાદ છે. મિત્રો, આપણે જણાવ્યું કે એક જ દિવસમાં અનેક વિસ્તારમાં 25 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ચોમાસું તો રહેશે જ, પરંતુ અરબી સમુદ્રની સિસ્ટમો આવનારા દિવસોમાં વધારે સક્રિય થાય અને તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે પ્રભાવિત કરે. કચ્છના પણ અનેક જિલ્લાઓમાં આવનારા ચોમાસામાં જોરદાર વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, આ વખતે પહેલેથી જ કેડ બાંધી દેજો અને કોઈ જગ્યા સુરક્ષિત ન હોય તો તેને સુરક્ષિત બનાવી દેજો, અથવા તો આવું કોઈ વાતાવરણ સર્જાય તો સુરક્ષિત જગ્યાએ જતા રહેજો. આ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે થવાની છે. ખુલ્લામાં કોઈ પશુઓ હોય અથવા તો અન્ય કોઈ ચીજ વસ્તુઓ હોય તો તેને અત્યારથી જ ધીમે ધીમે એને સુરક્ષિત જગ્યાએ મૂકવાનું શરૂ પણ કરી દેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપો. નમસ્તે.